ગાઈઝ, ગુડ ઇવનિંગ ને આજે ડાયરેક્ટલી મળું છું રસોડામાં મેગી લઈને, કારણ કે મેગી ખાવી છે ને એટલા માટે. આમ લાંબુ લાંબુ કરીને બોલો એના કરતાં ડાયરેક્ટ તમને કહી દેવું સારું કે નહીં? સો ચલો મેગી બનાવી લઈએ આપણે. ઓકે, એના માટે શેની જરૂર પડે? જરૂર પડે આપણા લોયાની. અને યાર ગાઈસ, તમે કમેન્ટ કરો, તમે કમેન્ટ નથી કરતા ને લાઈક નથી કરતા, એવું મને ના મજા આવે. ચલો પછી વાત કરું, પહેલાં છે ને હું પાણી મેકી દઉં ઉપર, બરાબર? ગાઈસ, પાણી આપણે ગરમ થવા માટે, મીન્સ કે ઉકળવા માટે મેકી દીધું છે. અને હું સાંભળું છું સોંગ, ગીત સાંભળું છું. અને પ્લેટફોર્મ ઉપર જો આવી રીતે ચડીને બેસી ગઈ છું. હમ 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 મેરે સોણિયા સોણિયા વે વે માહી મેરા કિથે નહીં દિલ લગણા. અરે આ મેગીમાં એ જો આ મેગીમાં છે ને, હું તમને એક વાત કહું, આ ગીપી મેગી રહી ને એમાં છે ને ઝાઝી મેગી આવે ને, જે બીજી ઓલું મરચાં ને એવું આમાં ઉપર દોરેલું આવે ને એમાં બહુ ઝાઝી ન આવે ને હારી ન આવે. ગીપી મેગી રહી ને એ સરસ આવે. તો તમારે તમે ખાતા હોય ઓલી મેગી તો એ ન ખાતા, ગીપી ખાજો ગીપી. सो हमारा तवा हमने चूल्हे के ऊपर चढ़ा दिया है, पता नहीं कब ये उबल कर बाहर आएगा पानी। હમણાં તો ક્યાંય જવાનું છે નહીં. અને આખો દિવસ હું એટલા માટે વ્લોગ નથી બનાવતી, કારણ કે બે દોઢ વાગ્યા લગી તો હું છે ને કારખાને હોય ને એટલા માટે હું વ્લોગ નથી બનાવતી. તમને જેવું છે ને એવું કહું છું. અને પછી દોઢ વાગે આવું ને પછી મને હું નો વ્લોગ બનાવું, કારણ કે થાકી હોય ને એટલા માટે. પછી નાઈને હું ઘડીક મોબાઈલમાં જોતી હોય, એવું બધું છે. એટલે હું તમારી હારે વાતો કરીને આવું ટાઈમ પાસ કરું છું. તમે મને કંઈક કમેન્ટ કરો ને તો હું કંઈક મને એવું આમ અંદાજ તો આવે કે આ બધા આવું કહેવા માંગે છે એમ. કમેન્ટ નથી કરતા, લાઈક નથી કરતા, કંઈ વાંધો નહીં. હું તો એવું માનીશ કે જલન કરે છે ને એટલા માટે લાઈક નથી કરતા, બરાબર? તો એવું કંઈ નથી, આ તો જસ્ટ હું ખાલી મસ્તી કરું છું. જેને પોહાયની લાઈક કરે એવું જ હોય.
હમ હમ આપણે પરાણેનું કાંઈ એટલે કાંઈ વસ્તુ જોતું નથી, ચોખ્ખી જ વાત. પરાણે કાંઈ વસ્તુ લેવાનું નહીં. આજે ગુડ્ડુ બેબી આવી છે, ગુડ્ડુ બેબી. તમે જો ગુડ્ડુ બેબી, આ શું પહેર્યું? એ હવે જો ઈ પટ્ટી ગોતીને લઈશે ને કા સિલર લઈ લે. કુકુ, આ આ તો નવું કંઈક પડ્યું છે ને એટલે એ લઈ લે. એ એ છોકરા, જો તો ઈ હામુય નથી જોતો, ઇગ્નોર કરે છે. બાપ ઇગ્નોર કરે, ઇગ્નોર કરે. એક જો મારે મને માર લે, માર તો તને માર, તાર માથામાં માર તો, તારા માથામાં. કુકુ માર તો તાર માથામાં. કુકુ મેગી કોને ખાવી? મેગી, મેગી એમ છે ને, મેગી બહુ જ ભાવે છે. મેગી ખાવી? મેગી ખાવી કે નહીં? એ એ છોકરા, એ બેબી, એ નહીં હામું જોવે બોતડો. એ બોતડા જો અહીંયા ક્યાં લંબાવું તારે? તાર મેગી ખાવી? મેગી, મેગી ખાવાની? તો કાંઈ નહીં, નથી દેવી તને મેગી. હાલ નથી દેવી, હવ જા, નથી દેવી. ના ભાઈ, હું નહીં દઉં. જોઉં જ છું, જો જો જો. ખાવી મેગી? એને મેગી ભાવે છે અત્યારે. ખબર નહીં, હું બ્લોગ બનાવતી હોય ને ત્યારે કાંઈ નથી બોલતો, ન કરતો. એનું એની ભાષામાં કંઈક બોલે છે, હજી બોલતો તો નથી બહુ. હા શું? હા મેગી ખાવાની? મેગી તો કાંઈ શું છે ને, પાણી ઉકળી ગયું છે, તમે જો હું ફટાફટ છે ને આ મેગી એમાં નાખી દઉં, ઓકે? ત્યાં સુધી બફાય છે. હા આજો કે દે ટાટા. જતો રહ્યો ગુડ્ડુ બેબી, જતો રહ્યો. તેરી મેરી એસી જુડ ગઈ કહાની. આવડતું નથી, ખાલી આવડતું આવડતું નથી મને. સો તમે કયું સોંગ સાંભળો છો, તમને કયું ગમે છે સાંભળવું, મને કહેજો જરાક, તો હું તમારી પસંદનું ગીત સાંભળીશ, ઓકે? મને છે ને આમ એકય ગીત એવું નહીં હોય કે મને આ ફેવરેટ ને આ ફેવરેટ, જે વાગે ને મારું ફેવરેટ થઈ જાય એવું હોય. મને ખબર જ નથી મારું ગીત કયું ફેવરેટ છે.
જો મેગી આપણે નાખી દીધી છે અંદર. આને શું બફાતા વાર લાગે, હમણાં બફાઈ જાય. તો તમારે મેગી ખાવી હોય ને તો આવતા રહેજો, હું કોઈને દેવા નહીં આવું. ઓકે ગુડ્ડુ, જો તો એ પૂંછડી, એ તો એને રમવામાં વ્યસ્ત છે. બિન તેરે ક્યા યારા મેરા, સાઈબા તું મેં મિર્ઝા તેરા, અક્સર તેરા જિક્ર ચિડે તો મર જાણા. શું કર્યું? શું કર્યું? શું કર્યું? શું કર્યું કે તો મર જાણા એ મિર્ઝા તેરા તેરા જોઈ. સો ચલો, મેગી ખાવી હોય ને તો શું શું કરું? ડુંગળી લાય લાય, મારા હાથમાં દે. એ ચમચી નહીં, ડુંગળી ક્યાં ડુંગળી? હા લાય તો, નીચે પડી જો અહીંયા, લાય. આપવી હોય તો આપી દે. શું તે શું કર્યું તું? લેલા મેલે જી, એવા ગીતો ગવાય. હા બેટા, બોલો. જો કેવી સરસ મજાની ચડવા આવી છે મેગી. તો ચલો, તમારે ખાવી હોય ને તો ટાટા. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? અને જો ઓલો ડુંગળી ખાવા માંડ્યો છે, મગજ લ્યો, નાખી દીધી, જો નાખી દીધી જો. શું ટાટા. હવે છે ને મસાલો નાખી દઉં ફટાફટ આમાં. ઓકે ગાઈસ, મેગી બેગી ખાઈને નવરા થઈ ગયા છીએ અને વાગી રહ્યા છે સાડા છ, સાડા છ વાગે છે. અને મેં માથામાં તેલ નાખ્યું છે, તમે જુઓ, મેં તમને આગળના બ્લોગમાં કીધું હતું. આમ વાળ કેવા આમ ચોટેલા ને ચોટેલા રહેશે, મને એટલે ન ગમે. કાલ ધોઈ નાખીશ પાછા સૂકા વાળ. હે એકલા એકલા કંટાળો આવે છે ગાઈસ.
સો કંઈ નહીં, ચલો આગળ રાંધવાનું છે, હજી આગળ રાંધવાનું છે. હે, આગળ રાંધવાનું. મારું કહેવાનો મતલબ એમ હતો કે વ્લોગમાં આગળ બન્યા રહેજો, હજી આગળ રાંધવાનું છે, આગળ રાંધવાનું છે, તોય આગળ રાંધવાનું છે. નહીં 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 નહીં, મારો કહેવાનો મતલબ એ હતો કે હજી રાંધવાનું છે, આગળ તમને બધું બતાવું, એ હતો સાચું મારો કહેવાનો મિનિંગ. સો આપણે જવાનું છે ક્યાંક આગળના વ્લોગમાં, એ હું તમને કહીશ ક્યાં જવાનું છે ને ક્યાં નહીં, કઈ પબ્લિક પાસે જવાનું છે એ તમને કહીશ. ઓકે, સો ચલો જવાનું છે અને એટલું તમને કહી દઉં, એમ નહીં કહું ક્યાં જાઉં છું ને ક્યાં નહીં, એ નહીં કહું, ખાલી એટલું કહીશ કે વહેલું જવાનું છે, સાત વાગે નીકળી જવાનું છે, એવા ટાણામાં જવાનું છે. અહીંથી સાઠ સિત્તેર કિલોમીટર છે, સાઠ સિત્તેર કિલોમીટરના અંતરે આવેલું છે, અહીંયા જવાનું છે. So tata, bye bye, see you. Okay, good evening બધાને. સો ચલો આગળ મળીએ. ઓકે, જમી લીધું છે, ખાઈ લીધું છે, ખાઈ લીધું છે ને વાગે છે નવ, નવ વાગે છે ને ચલો છે ને જ્યાં મારે સુવાનું છે ને ત્યાં જ ગુડુ બેબી પીપી કરી ગયો છે, પીપી કરી ગયો છે. અહીંયા જ સેટી ઉપર રમતો હતો ને તો પીપી કરી ગયો છે. કંઈ નહીં, હવે હું તો મારી દીદી પેલા આ ખૂણામાં હોતી હતી ને હું આ ખૂણામાં, હવે મારી દીદી છે નહીં તો હું મીન્સ છે પણ એના સસરાના ઘરે છે. હું અહીંયા સૂતી ને મારી દીદી અહીંયા, આમ બે એક જ સેટીમાં હતી. અને પછી મારી દીદી લગ્ન કરીને વહી ગઈ ને પછી છે ને હું આ ખૂણામાં જ્યાં એ હોતી હતી ત્યાં હું હોવા માંડી અને આ મારો ખૂણો ખાલી રહેવા માંડ્યો, મીન્સ કે આખી સેટીમાં આડું હતું. થોડા દિવસ એવું થયું હતું, દીદી વગર નથી મજા આવતી, બધા એક જ રૂમમાં હુવી છી, હું ને મારી દીદી બે અહીંયા સૂતા. હું તમને આખું શું લેવા કહું મેં ક્યાં સુવીને ક્યાં નહીં. સો કંઈ નહીં, ચલો હું છે ને પથારી કરી નાખું, બધાની હું તો પડશે, પથારી કરી નાખું ને પછી આપણે વ્લોગમાં મળવી. ઓકે ગાઈસ, પછી એન્ડ કરી નાખીશ. આજે બીજું શું ઉતારું મારે? Okay, so tata, bye, see you. Guddu baby આવી ગઈ છે ને બિસ્કિટ ખાવું છે ને એટલે બિસ્કિટ એને ખાવું છે. જો જો જોઈ રોજ આમ લે, મોઢે છે, આમ મોઢે છે, એમ નહીં તાર ખાવું છે, આમ લા, આમ આમ, હાલ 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 આલે લઈ લે, અર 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 હાલ.
જો મને ખવડા ખવડા ને બેટા, મને આપો ને. મને મમ્મ નહીં દેવાનું? એ મને મમ દેવાનું કે નહીં? મમ હા દે ને. લે મને મમ દે પેલા. એ એ છોરા, મમ દે ને. યા ગાઈસ, આયુ આલે જૈનન ગુડ્ડુ બેબી. ગાઈસ, સાડા નવ થવા આવ્યા છે ને ગુડ્ડુ ને હજી નીની નહીં આવતી. કુકુ, નીની કરવાની? હા, નીની આવ તો રાજ. હા, હમ ઊભો થા. આ કુકુ, આમ કહી દે, આમ આમ કહી, એમ નહીં, આમ કહી દઉં, કહી દે તો કહી દે તો એ નહીં કે ગાઈસ. અને આ પીપી કરી ગયો છે. જો, પીપી ક્યાં કરી હતી? પીપી ક્યાં કરી હતી? પીપી કરું? હાલ કાર્ટૂન કર દો, હાલ કાર્ટૂન કર દો. હાલ આમાં કાર્ટૂન ટી ટી. તો ગુડ્ડુ બેબીને કાર્ટૂન જોવું છે, તો ચલો કાર્ટૂન કરી દઉં, તમે પછી જો મારી પાસે કેવો સુવે. જો અત્યારથી બેસી જ ગયો છે કાર્ટૂન જોવા માટે. જો તો જો એને કાર્ટૂન જોવું છે. કુકુ, અહીં રે, બે મિનિટ રે, રે બે મિનિટ રે. અહીં આવતો રે પણ. જોઈ રહ્યો. હાલ જો, હુઈ જા, આ હુઈ જા કુકુ, હુઈ જા. શું કર્યું? શું કર્યું? સો ગાઈસ, તમે જો એ કાર્ટૂન જોવે છે. ગાઈસ, ગુડ્ડુ બેબી નીચે મોબાઈલ નાખી દીધો ખાટલા નીચે, સેટી ઉપરથી ને જો રોવે છે. હવે હું નીચે કાઢવા જાઉં છું. મોબાઈલ જોઈ પડ્યો. જો કાર્ટૂન ચાલુ છે. વાત કરે છે. સો એક મારા માસીનો ફોન આવ્યો છે ને, તો એમાં વાત કરે છે ગુડ્ડુ બેબી, અને મોબાઈલને કાંઈ થયું નથી. જો, સારું કહેવાય, કાંઈ નથી થયું. સો ગાઈસ, બ્લોગને અહીંયા જ એન્ડ કરું છું, ઓકે? બહુ લાંબો લાંબો બ્લોગ ના આવ્યો એના માટે સોરી, સોરી ગાઈસ, દિલથી sorry, sorry, so so sorry. Like, share, subscribe, comment કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરજો તમે મને, સપોર્ટ સ્પોર્ટ કરજો, સ્પોર્ટ. સો હોમ ખાલી છે, તમે જો આખું. So tata, good bye, good night. અને અરીસો જો, ઓહો.